કમિટી ટ્રસ્ટ સંચાલિત માનસિક વિકાસ કેન્દ્ર, ટ્રેનિંગ ટ્રેનિંગ સ્કૂલ અને છાત્રાલય. આ સ્કૂલના બાળકોને અમે લોકો અહીંયા છાત્રાલયમાં બહેનોને પણ રાખીએ છીએ અને એને ચોવીસે કલાક રાખવામાં આવે છે. ફક્ત વેકેશનના ગાળામાં એ લોકોને મોકલવામાં આવે છે એના મા બાપોને ત્યાં. અને આ છોકરાઓ જે છે એને અમે બપોરે બાર વાગે તેડી આવીએ છીએ અને ચાર વાગે મૂકી આવીએ છીએ. પરંતુ આજે અમારા વડીલ એવા કાંતાબેન ગોહિલનો આગ્રહ હતો કે આજે સોમવતી અમાસ છે, તો એમના તરફથી આજે ખીરપુરી અને ફરફર અને સેવ ટમેટાનું શાક અને છાશ એ રીતનો જમણવાર હતો. તો તેમને અમે નતમસ્તકે વંદન કરીએ છીએ. કાંતાબેનની જ્યારે અમારા આ મંદબુદ્ધિની છાત્રાલયની શરૂઆત કરવાની હતી અને એ સમય દરમિયાન એમને પોતાના અમદાવાદ તરફ જવાનું હતું, તો એના ઘરેથી અમરેલીમાંથી ઘણા વાસણો એમણે આપણને મંદબુદ્ધિ માટે અત્રે આપેલા છે, એને યાદગાર કરું છું. તો આજે કાંતાબેને ગૌશાળામાં પણ રકમ આપેલ છે અને અહીંયા પણ આ જમણવાર માટે આવે છે. સાથોસાથ અમારે ધીરુભાઈ રાંઢિયાવાળા કહેવાય છે સાદરાણી, એમના તરફથી દરેક બાળકોને પ્રભાવના કયો કે આમસ્તા કયો એટલે એકવીસ એકવીસ રૂપિયા પ્રભાવના આપી છે અને હે અમાસ નિમિત્તે તો અને સાથોસાથ એમના તરફથી સફરજન પણ આવ્યા છે. તો સફરજન એનો ઉપયોગ કાલે મંદબુદ્ધિના બાળકોને કરશું. અને અમારી પ્રસિદ્ધિ માટે વિવેકભાઈ ચૌહાણ હર હંમેશ તૈયાર હોય છે, તો એમનો પણ અત્રે આભાર માનું છું. અને સાથોસાથ લોકોને મારી એક દર્દભરી વિનંતી હોય છે કે આવી સ્કૂલ માટે દર મહિને માસિક પચાસ હજાર રૂપિયા જેવો ખર્ચો છે, તો એ ખર્ચને પહોંચી વળવા માટે આપ એમાં સારા નરસા પ્રસંગે સહયોગ કરી અને અનુદાન આપો. અમારા જે કર્મચારી જે છે, અમારા વડીલ એવા ભાગીરથીબેન પણ અત્રે અહીંયા મદદરૂપ અમને ઘણા થાય છે. અમારા સોનુબેન, વનિતાબેન, જયશ્રીબેન, શાંતુમાં એ રીતે દરેક અહીંયા ઉપયોગી થાય છે. આજે જયંતિભાઈ નથી, તારું દિવ્યેશભાઈ માંગરોળિયા અત્રે ઇલેક્ટ્રિકનું કામ હોય તેમણે પણ કીધું છે કે મંદબુદ્ધિમાં કંઈ પણ કામ હોય તો દિવ્યેશભાઈ અહીંયા હંમેશા અહીંયા આવે છે, તો એમનો પણ આભાર. પુનઃ આભારની લાગણી વ્યક્ત કરી અને લોકોના સાથ અને સહકારથી જ બધી છાત્રાલયો ચાલતી હોય છે. તો પુનઃ બધાનો આભાર સાથે દાતા પરિવારને વંદન કરું છું. અસ્તુ.